દીવમાં ડાન્સ પાર્ટી કરી રંગરલિયા મનાવતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઝડપાયા હોવાની ઘટના સામે આવતાની સાથે જ ખળભળાહટ મચી ગયો છે. જેમાં વાત કરીએ તો એક ભાજપના પૂર્વ ધારાસભ્યના શાળાની આ બર્થડે પાર્ટી હતી ને તે દરમિયાન પોલીસે રંગમાં ભંગ પાડ્યો. તો સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે ત્યાંના પોલીસ અધિકારી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દીવમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની એક ખાનગી હોટલમાં ડાન્સ પાર્ટી ઝડપાઈ છે અને સાથે જ ભાજપના નેતાઓ રંગરલિયા મનાવતા હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. અને આ મામલે જ્યારે દીવ પોલીસની ટીમે ખાનગી હોટલમાં દરોડા પાડ્યા તે દરમિયાન 8 મહિલાઓ, એક ટ્રાન્સજેન્ડર સહિત 10 પુરુષો મળી આમ 19 જેટલા લોકો છે તે આ હોટલમાંથી મળી આવ્યા હતા. ઘટનાની વિગતે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના મહુવાના પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાના શાળા કિરણ રાઠોડનો જન્મદિવસ હતો અને આ જન્મદિવસના નિમિત્તે દીવની the tulip હોટલમાં આ જન્મદિવસની પાર્ટી રાખવામાં આવી હતી. જોકે આ પાર્ટીને લઈને કોઈપણ પ્રકારની મંજૂરી છે તે લેવામાં આવી નહોતી. ત્યારે આ તમામ ભાજપના નેતાઓ હોય, રાજકીય આગેવાનો હોય, સરકારી કર્મચારીઓ હોય, તે આ પાર્ટીમાં જોડાયા હતા અને આમાં 8 મહિલાઓ, એક ટ્રાન્સજેન્ડર પણ આ પાર્ટીમાં જોડાયા બાદ નગ્ન ડાન્સ કરતા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. અને ત્યારબાદ પોલીસને આ બાબતે બાતમી મળી હતી અને બાતમીના આધારે દીવ પોલીસે આ જગ્યાએ દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન આ જે તમામ બાબતો મળી આવી છે તેમાં દારૂ પણ મળી આવ્યો હોવાની વિગતો સામે આવ્યા બાદ પોલીસે આ મામલે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
कल 6 सितंबर को करीब 9:30 बजे diu क्राइम टीम को कुछ इन्फॉर्मेशन मिली, सीक्रेट इन्फॉर्मेशन, जिसके मुताबिक होटल the tulip के अंदर कुछ इलीगल ऑब्सीन डांस ऑर्गेनाइज किया जा रहा था। ये इन्फॉर्मेशन diu एसपी सर को दी गई, तो उनके आदेश के अनुसार एक टीम फॉर्म करी गई और होटल the tulip पर एक रेड कंडक्ट करी गई है। रेड के दौरान होटल the tulip के अंदर कुछ डांस जो ऑर्गेनाइज हो रहा था, इलीगल ऑब्सीन डांस, उसमें 8 फीमेल डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब 9 आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है।
वहाँ कानूनी कार्रवाई के दौरान वीडियोग्राफी और पंचनामा किया गया, जिसमें कुछ अल्कोहल बेवरेजेस की बोतल्स, कुछ नकली रुपए जो डांसर्स के ऊपर उड़ाने के लिए इस्तेमाल किए जा रहे थे, वो सब सीज किए गए। साथ में इलेक्ट्रॉनिक इक्विपमेंट भी सीज किए गए हैं। ज़रूरी कानूनी कार्रवाई करी गई है और उसके तहत इन 10 लोगों के ऊपर, जिसमें होटल के मैनेजर भी सम्मिलित हैं, उनके ऊपर एफआईआर दर्ज करी गई है और आगे की जांच अभी जारी है इस सिलसिले में। धन्यवाद।
હતા પોલીસ અધિકારી, તેમના દ્વારા મામલે માહિતી આપવામાં આવી છે અને કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર આ ડાન્સ પાર્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને તેમજ ત્યાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. તે મામલે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આવી રીતે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીના નેતાઓ દ્વારા જેવી રીતે પાર્ટીને બદનામી થાય તે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે ને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, તેને લઈને જોવાનું રહ્યું ત્યારે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આ નેતાઓ સામે કયા પ્રકારના પગલાઓ લેવામાં આવે છે, કેમ કે તેમણે પાર્ટીની શિસ્તતાના ધજાગરા ઉડાવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.